માસૂમ કેદારના મૃત્યુ પાછળ મહાનગરપાલિકાની બેદરકારી ખુલી છે. શાસકોની લેખિત સૂચનાઓની મ્યુનિસિપલ કમિશનરે નોંધ જ નહોતી લીધી. મેયરે કમિશનરને ગેરકાયદેસર ડ્રેનેજ જોડાણ અંગે પત્ર લખ્યો હતો. વરસાદી ડ્રેનેજના ગેરકાયદે કનેક્શનો દૂર કરવા માટે મેયરને રજૂઆત કરવામાં આવી હતી. દક્ષેશ માવાણીએ ઓગસ્ટ 2024માં પત્ર લખ્યો હતો. ઉકાઈ ડેમમાં પાણી છોડાતા અનેક વિસ્તારોમાં ડ્રેનેજ બેક મારતી હતી. સ્ટ્રોમ વોટર લાઇનમાં ડ્રેનેજનું ગેરકાયદેસર જોડાણ હોવાની રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્યો અને કોર્પોરેટરોએ પણ અગાઉ સવાલો ઉઠાવ્યા હતા, પરંતુ છતાંય કોઈ નક્કર પગલાં ન લેવામાં આવ્યા. તો સુરતમાં માસૂમ કેદારના મૃત્યુ પાછળ મહાનગરપાલિકાની જ બેદરકારી હવે ખુલી છે. અને આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર છે. ધ્રુવ, સુરતમાં માસૂમ કેદારના મૃત્યુ પાછળ હવે મહાનગરપાલિકાની જ બેદરકારી અહીંયા ખુલીને સામે આવી રહી છે. એક તરફ મેયરે પત્ર લખ્યો હતો, બીજી તરફ જે મ્યુનિસિપલ કમિશનર છે તેમણે કોઈ પણ પ્રકારે તેમનો જે પત્ર છે તેને ધ્યાને ન લીધો અથવા તો જે રજૂઆત કરવામાં આવી હતી તેને ધ્યાને ન લીધી હતી અને આ દુર્ઘટના સર્જાઈ છે. સૌથી પહેલા તો આપની પાસેથી ડિટેલમાં જાણવું છે.
બિલકુલ, સુરતના મહાનગરપાલિકાના મેયર દ્વારા હાલ એક જે રીતની ઘટના બની છે તેને લઈને એક અગાઉ જ રજૂઆત થઈ ચૂકી હોય તે પ્રકારનો પત્ર સામે આવ્યો છે. સુરતના વરિયા વિસ્તારમાં જે 2 વર્ષીય બાળક કેદાર જે છે તે ખુલ્લી ગટરમાં પડી જવાને કારણે જયારે મોત નીપજ્યું છે અને તેના મોતમાં ત્યારે જાણવા મળ્યું છે કે સ્ટોમ વોટર એટલે કે વરસાદી પાણીની જે નિકાલની ડ્રેનેજ લાઈનો છે તેમાં ગટરનું પાણીની જે ડ્રેનેજ લાઈન હોય છે તેને મિક્સ કરી દેવાતા જે તેનો બાળકનો જે મૃતદેહ છે તેને શોધતા 24 કલાક ઉપરનો સમય વીતી ગયો હતો. જોકે આ ગેરકાયદેસર જોડાણ હોવાનું હાલ સામે આવ્યું છે, પરંતુ આ જે વરસાદી પાણી માટેની જે ગટર લાઈન આપી હોય છે તેમાં જયારે વરસાદ પડતો હોય છે વધુ પ્રમાણે તાપી નદીમાં અને જયારે ઉપરવાસમાં પાણી છોડવામાં આવે છે ત્યારે ફ્લડ ગેટ બંધ કરવામાં આવે છે અને ફ્લડ ગેટ બંધ કરવા છતાં પણ શહેરના અનેક ઝોન વિસ્તારમાં રાંદેર, કતારગામ, સેન્ટ્રલ ઝોનના અનેક વિસ્તારોમાં ગટરના પાણી બેક મારવાને કારણે ભરાઈ જતા હોય છે. આ ઘટના સામે આવતી હતી ત્યારે મહાનગરપાલિકાના મેયરે ઓગસ્ટ 2024માં પત્ર લખીને જાણ કરી હતી કે સ્ટોમ વોટરમાં ડ્રેનેજના ગટરનું ગેરકાયદેસર જોડાણ આપવામાં આવ્યું છે અને તેના જ કારણે જયારે ફ્લડના જે ગેટ બંધ કરવામાં આવે છે તેના કારણે પાણી ભરાવાની સમસ્યા છે. તાકીદે તેનું નિરાકરણ લાવવામાં આવે અને તપાસ યોગ્ય કરવામાં આવે તેવી પત્ર લખી કમિશનરને માંગ કરી હતી, પરંતુ આ પત્રને ગંભીરતાથી ન લીધો અને જ્યારે જ્યારે આ દુર્ઘટના ઘટી છે, જ્યારે 2 વર્ષનો કેદારનો જે છોકરો જે છે તે ગટરમાં પડી જવાને લઈને ભોગ બન્યો છે, ત્યારે ફરી આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે.
જી ધ્રુવ. જી
જો મહાનગરપાલિકાના મેયરના આ પત્રને ક્યાંક અધિકારીઓએ ગંભીરતાથી લીધો હોત તો કદાચ આજે બાળક છે તે ખુલ્લી ગટરમાં પાણી હતું, તે ગટરમાં પાણી ના હોત અને બાળક જીવતો પણ રહ્યો હોત, તે પ્રકારની વાત હાલ સામે આવી રહી છે.
જી ધ્રુવ. જી
કારણ કે બાળક જે ગટરમાં પડ્યો છે તે સ્ટ્રોંગ વોટરની ગટર હતી, લાઈન હતી, એટલે કે ત્યાં વરસાદ સિવાય પાણી હોવું જ ના જોઈએ, પરંતુ ગેરકાયદેસર ક્યાંક આ ગટરના પાણીને લાઈન જોડાણ આપવાના કારણે અહીં ફૂલ ફ્લેટમાં પાણી વહી રહ્યું હતું અને તેના જ કારણે આ બાળકનું મોત નીપજ્યું હોવાનું હાલ મનાઈ રહ્યું છે.
જી ધ્રુવ. જી જી
જેને લઈને આ મહાનગરપાલિકાના મેયરનો પત્ર ખૂબ જ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે.
જી બિલકુલ. જી જી બિલકુલ ધ્રુવ, આભાર તમામ જાણકારી માટે. તો આ તરફ સુરતમાં ખુલ્લા ડ્રેનેજમાં પડી જવાથી માસૂમના મોતને 6 દિવસ વીત્યા છતાં હજુ સુધી કોઈ જ નક્કર કાર્યવાહી નથી કરવામાં આવી. જવાબદાર અધિકારીઓ સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો તો નોંધાયો, સાથે જ મહાનગરપાલિકાએ 4 અધિકારીઓને નોટિસ પણ ફટકારી, પણ માત્ર નોટિસ ફટકારીને સંતોષ માની લીધો હોવાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ બધા વચ્ચે ન્યાયની માંગ સાથે મૃતકના પરિવારજન અને સામાજિક આગેવાને પોલીસ કમિશનરને રજૂઆત કરી વહેલી તકે આરોપીઓની ધરપકડ કરીને યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી.
દેવી છે. ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠનના નેજા હેઠળ આજે સુરત પોલીસ કમિશનર સાહેબ પાસે રજૂઆત લઈને આવ્યા છીએ કે જે એફઆઈઆર ફાટી છે એની અંદર કોઈ પણ નો ઉલ્લેખ નથી, ખાલી શહેરની અંદર ગટરનો દેખરેખ રાખતા એવા અધિકારીઓનો ઉલ્લેખ છે. તો આની અંદર રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી ઇજનેર, જુનિયર ઇજનેર, સુપરવાઇઝર આ બધા જ સીધા જ જવાબદાર છે. તો આની અંદર કેમ હજુ સુધી એક પણ ધરપકડ કરવામાં આવી નથી? 6-6 દિવસ થયા છતાં શોકોઝ નોટિસ જ કેમ આપવામાં આવે છે? તો શોકોઝ નોટિસનો જવાબ હજી સુધી આવ્યો છે કે કેમ એ હજી મહાનગરપાલિકા અમને જણાવતી નથી અને પોલીસ તંત્ર ધરપકડ કરવામાં ઊંડી ઉતરેલી છે. તો હું આપના માધ્યમથી પોલીસ કમિશનર સાહેબને અમે મળ્યા હતા. પોલીસ કમિશનર સાહેબે અમને એવું કીધું કે અમે પોઝિટિવ છે આ બાબતે, પરંતુ ક્યારે ક્યારે ધરપકડ કરવામાં આવશે અને આ 2 વર્ષના જે ઘોર તંત્રની ઘોર બેદરકારીથી 2 વર્ષના બાળકનું જે મૃત્યુ થયું છે એ માનવવધનો જે ગુનો દાખલ થયો છે એના અધિકારીઓની ધરપકડ ક્યારે કરવામાં આવશે? અને જે ભ્રષ્ટાચાર થયો છે એ ડ્રેનેજ લાઇનની અંદર જે વરસાદી પાણીમાં ગટરની પાણીનું જોડાણ કરવામાં આવ્યું છે તો એ કોના આધારે અને કયા અધિકારી દ્વારા કરવામાં આવ્યું છે એનો પણ તપાસ થવી જોઈએ અને એસઆઈટીની કમિટીની રચના થાય એવી જ માંગણી લઈને આજે સુરત કમિશનર સાહેબ પાસે આવ્યા છીએ.
અમે રજૂઆત એક જ લઈને આવ્યા છે કે અમારા દીકરાને ન્યાય મળવો જોઈએ. આજે કમિશનર આપણે એસએમસીના બેદરકારીના લીધે જે આ ઘટના બની છે તો એ અંગે અમારા દીકરાને ન્યાય મળવો જોઈએ અને નીચેથી ઉપર લઈને ઉપર સુધીના તમામ અધિકારીઓ ઉપર કાર્યવાહી થવી જોઈએ આમાં.